તો જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો. આમ જો તમારું હાર્દિક સ્વાગત છે અડધી રાતે. કેમ આમ જો આ બધી તૈયારી જો ભલા માણસ એની છે તો કે નવ નાના ધૂણે જવાનું. આમ જો નાહી ધોઈને ઉઠીને ઉઠીને બેસી ગયા છે. આમ જો હે જો ટાઈમ જોઈએ કેટલા, 2 ને 3 વાગ્યા છે, બરોબર છે. આમ જો કેટલા નાઈટ નવા ટાયા હજી તો ઉઠાડવા જાય છે અમુક અમુક એવું છે ને.
છે અડધા તો
આમાં અત્યારે નિરાંતે બોલવું પડે એમ છે, કેમ કે પાડો હૂતો હોય ને ભાઈ, પછી આપણે ખોટો ખોટી ન ને આપણો આઉટલુક જો ઉદા બતાય તો ભાઈનો આઉટલુક બતાય તો હાલે તો પકડતા તો
रुको जरा, सबर करो।
એમ હોય બાપુ, વાત જ ન્યા આપણે. અને આમ જો કોણ આવવાનું જો જોયું બચ્ચું, આમ જો એના બૂટ જો કેમ પણ junagadh ના એક એક પાણા ફાડી નાખી એવા તેના બૂટ છે.
આપણે વ્લોગ ચાલુ કરી દીધો કેમ કે પહેલી વાર આપણે વ્લોગમાં લીધો નતો.
જવા દઈ ને.
તો અત્યારે આપણે મિલન મામો બને છે એવું ડ્રાઈવર બે હતા તો બે ગયું. પેલા શું કેવું,
मंजिल को भुला कर जिया तो क्या जिया, मंजिल को भुला कर जिया तो क्या जिया, अगर तुझ में दम है तो उसे पाकर दिखा।
પણ આવું પુગાડે કે ન પુગાડે એ નક્કી નથી.
હે મિલન મામા junagadh આવી છે.
ટેન્શન નહીં લેને કા આપુ ને
અત્યારે ભાઈ ધ્યાન નહીં દે કેમ કે અત્યારે થોડીક આમ
હાલો એનું ફોકસ બીજી હશે.
વાહ દીદી, વાહ દીદી.
હાલો કર્યો ભાઈ ભાઈ હાલતી હાટ
અત્યારે આપણે પૂગી ગયા છે દેડી, અને દેડી આમ જો પેલા વેણાલા ખાઈને પછી આપણે આગળ વધી. આમ જો એક નંબર આવે છે રામદેવ વાળાના, ક્યાં ગયા આ ભાઈના ગાંઠિયા, બરોબર છે. ગાંઠિયા ખાઈને પછી આગળ જોઈએ. અત્યારે ઉગી તો મિલનભાઈ ડ્રાઇવિંગ કર્યું હતું, શું કેવું હે ક્યાં કર રહા હે? અત્યારે ઉગી મિલનભાઈ કેવું ડ્રાઇવિંગ હતું? કાંઈ ઘટે ને
અમને એમ
મજા આયા.
ના ના જો ભાઈ, અને ઓલા ટેબલ વાળા પણ હટાહટી લેવા માંડ્યા છે. તો હાલો આગળ જોતા રહીજો મિત્રો. સામે જો આ લાઇટો દેખાય ને એ વિલિંગ્ટન ડેમની છે. વિલિંગ્ટન ડેમની નીચે ઊભા છે અને આપણા ભાઈ લોકો આ બધા જો સવારના પોરમાં જે કાર્ય કરવા જવાનું એના વારામાં બેઠા છે.
અરે બાપ રે, ये તો ધોતી ખોલ રહા હૈ.
શું કેવું તમારું હે કુપલા, વારામાં બેઠો છો ને તું?
હે હજી જો નીંદરમાં ભરાયેલા છે બધા અને સવારમાં વહેલા આવી ગયા. અમારો પ્લાન એવો છે કે આમ જો સુરજ દાદા ઉગતા હોય અને ઈ વ્યૂ લેવાનો પ્લાન છે, એટલે આપણે એટલા બધા વહેલા આવ્યા છીએ, બરોબર છે. તો હાલો આગળ જોતા રહીજો, તો બહુ મજા આવવાની છે. ફાઇનલી મિત્રો છે ને આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે. આમ જો પબ્લિક પાછળ હાલ્યું આવે છે ધીમે ધીમે, બરોબર છે. અને હજી તો અંજવાળું બંજવાળું કાંઈ થયું નથી, ધીમે ધીમે જાઓ બચુક ને બધા હાલ્યા જાય છે બે ભાઈઓ. અને આમ જો ઠેલાવાળા ભાઈ હોતન અને સાથે સાથે હરેશભાઈ અને અમુક અમુક તો આમ જો ઇન્જરી વાળા માણા હોતન છે, જે કે આમ જો પગ ઓલો હોજી ગયો તોય જે કે આજ તો મૂકવાનું નથી. આમ જો જો
હૌસલો બુલંદ રાખો, પગમાં તાકાત રાખો.
પગ દડા જેવો છે તોય આમ જો એને આનંદ જ એટલો છે ને એ કે આજ મૂકવાનું થતું નથી. એટલે મેં કીધું હાલો જાય. બોલો.
ખબર કે સંપલા ખોવાઈ ગયા.
હા ક્યાં ગયા?
જો આ પીડા.
એટલે હા એ મારા સંપલા અહીંયા રહ્યા. ઉપર ઉપર એક બાજુ મૂકી દો, રિટર્નમાં જઈને ત્યારે લેતા જાઉં, એક બાજુ મૂકી દો આને. મિત્રો નજારો જો ખાલી આમ જો, કાંઈ ઘટે નહીં, વાદળા અડી ગયા છે અહીંયા તો. અને એક નંબર નજારો છે ભાઈ ભાઈ ભાઈ. અને આપણે થાકી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને દાતારની જગ્યાએ પૂગી ગયા છીએ અને વાગવામાં કેટલા હાથની આજુબાજુ થઈ ગયા છે. આમ જો આ સામે દેખાય ને એ દાતાર છે. 7:18 થઈ ગઈ છે ભાઈ. અને આમ જો ભાઈ લોક આવી ગયા છે. અને આમ જો પાછળ બેકગ્રાઉન્ડ જો તમે ખાલી, હે કેવી મજા આવે છે, હે બહુ મજા આવે. ઘડીક પરસેવો વેળું ને એવું બધું થયું, ઘડીક ટી શર્ટ બી શર્ટ કાઢવા પડ્યા, એટલે ક્લિપ બ્લિપ આપણે નથી લીધી ખોટી, બરોબર. અને આમ જો આ નજારો જો, હે કાંઈ ઘટે કાંઈ ન ઘટે. ને આમ જો નકર આપણે વાદળા ઉપર જ આવી ગયા છે, શું કેવું હે. અને આમ જો લુંગી બુંગી હવે હકેલાય છે અને પછી આપણે આગળ નવનાથના ધૂણે જવાનું છે. મિત્રો હવે થોડો ઘણો આમ જો તડકો આવી ગયો છે ને વાદળા ધીમે ધીમે જાય છે. અને આમ જો આ વાદળા ધીમે ધીમે જાય તમને બતાવો. આમ જો વિડીયો જો તમે આગળ જો તમે.
फिर से उड़ चला, उड़ के छोड़ा है जहान नीचे मैं तुम्हारे अब हूँ हवाले। अब दूर दूर लोग बाग मिलो दूर ये वादियाँ, फिर धुआं धुआं तनहर बदली चली आती है।
તો ફાઇનલી મિત્રો અમારા શું કહેવાય આમ બુઝુર્ગો કહેવાય ને કે અમારા વડીલો ધીમે ધીમે હાલ આવે છે. અને આમ જો ભાઈ જેકે પૂગી ગયા છે. અને આમ જો પગ શું કહેવાય દડા જેવો છે તો તોય ભાઈ હે મટી ગયો.
દડા જેવો નહીં, મટી ગયો, મટી ગયો, મટી
हे भगवान, तेरी लीला अपरंपार है।
ગયો.
શું વાત છે હે, આમ કેમ નજારો કેમ બાકી વસૂલ છે ને બધું એમ ને?
વાત ઈ છે. હવે એડવેન્ચર હવે જોવાનું છે. હા, હાલ દેખાડી છે.
વાહ ભાઈ વાહ. જો ધીમે ધીમે હવે હાલ આવે છે, બરોબર. અને તમને પાછળ બેકગ્રાઉન્ડમાં દેખાતું જ હશે કેવો નજારો છે. અને હજી નજારો તો લેવાનો જ છે. શું કેવું છે કે તમારું હે અહીંયા આવ્યું મજા આવી?
હા, લેવાનો છે. ફૂલ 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 એન્જોય કરવાનો.
વાહ ભાઈ વાહ. આમ જો બધાય આનંદમાં આવી ગયા છે. પેલા તો શરૂઆત કરી ચાલુ, બરોબર, ત્યારે તો બધા પરસેવો રેપ જેપ ને હવે પોરો ખાઈ લો ને નથી ચડવું ને એવું કરતા હતા, પણ હવે બધા આનંદમાં આવી ગયા છે, કેમ કે આ નજારો લીધા જેવો છે એટલે સમજ્યા.
હલવાણા બાવળિયા. હવે તો આપણે નવનાથના ધૂણા ઉપર જવાનું છે, બરોબર? તો છેલ્લે સુધી આપણો વિડીયો જોતા રહીજો. વિડીયોમાં ન હોય તો એક લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને એક શેર કરી દેજો. તો ફાઇનલી મિત્રો, આમ જો આપણે નવનાથના ધૂણે બાજુ જવાની, આમ જો નકરું એડવેન્ચર છે, આવી ગયું છે ધીમે ધીમે.
નકરું એડવેન્ચર કરવાનું છે, ઘાસ બહુ ઘાસ.
જોયું?
All is well. All is.
ગાડી હે નો આવ્યું ને બાઇકમાં નો હોય શું કરવાનું કયો?
39 ગ્રુપ નો આવ્યું.
હે બાઇકમાં હોય ભલા માણસ ઉઠી ઉઠીને આવી જાય, બાઇકમાં નો હોય હુતા જ રહે, હુતા જ રહે. તો દેડી પૂકી બસ ફોન કરે, શું કામ હતું?
ए भाई ए, तू आग में पेट्रोल क्यों डाल रहा है?
તો હાલો મિત્રો, તમે જોતા રહીજો આગળ. નકરું એડવેન્ચર આવવાનું છે, નકરું હું તમને કહેવાનું ક્યાં હું જવાનું એમ. તો ગાઈઝ આમ જો આમ એક નંબર વાદળું આવી રહ્યું છે અમારી હાર હાર, અને કોક અહીંયા બટેટાની ચિપ્સ કરીને ખાઈને વહી ગયું છે. પીલો હતો ને? હા, પરસેવો રેપઝેપ થઈ ગયું છે થોડુંક. શું વાંધો છે ભાઈ?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે ને, પણ નીંદર આવે છે તને?
નીંદર નથી આવતી?
શું શું ચાલે, મજામાં?
નીંદર તો થઈ ગઈ.
અરે બાબા,
હે
મજામાં ને ભાઈ?
ઓ આમ જો વાદળ આવી ગયા છે અહીંયા, આવી ફૂગ આવે છે, ફૂલ ઠંડક ને. વાહ ભાઈ વાહ. હાલો મિત્રો જોડાય રહેજો. આમ જો આ એરા માર્યા છે ને
તો અત્યારે તમે જોડે ગયા છો ખતરનાક જંગલના એડવેન્ચરમાં.
ભાઈ ભાઈ. હાલો ભાણો ભાણો આપને એડવેન્ચર કરાવે છે, બરોબર? ભાણો કેમ આયલા રહેજો,
હું પહેલી વાર આવ્યો છું.
એવું છે. ઓહો, જો આ મિત્રો એરા માર્યા છે ને, એ એરાના આધારે તમે હાયલા જાઓ ને એટલે જિંદગીમાં તમે ક્યાંય પાછા નહીં પડો. કેમ પણ
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ક્યાંથી બેહવાનું પણ જાતા જ
આપણી ગાડી ફોર વ્હીલર પુગાડ દે.
એમ ઓલો ડુંગરો રહ્યો ને વિજયનો છે.
આ બાજુ ને બધા રહ્યા ને બધા ડુંગરા ઓલી બાજુ ને કુપાના.
તો મિત્રો હવે આમ જો ફૂલ એન્ટરટેનમેન્ટ આવી ગયું છે. શું કહેવાય, મોબાઈલમાં પણ જોવાનો તેવડ નથી એવો રસ્તો આવી ગયો છે. આમ જો, હે જો આમ જો તમે કેમ ઉતરી છે, કેમ જો ને આ એક બાજુ આ જો જોડા કાઢી કાઢીને ઉતરે છે, એક બાજુ આ પાણા અને બીજું બાજુ ઊંડી ખાય. હે
મોત કો ટક સે છૂ કે વાપિસ આ સકતે.
હા, હમ લોગ મોત કો ટક સે છૂ કર વાપસ આ સકતે. અને સોલંકી ભાઈ ધીમે ધીમે હાલી રહ્યા. મિત્રો આમ જો કયુના ગિરનારના દર્શન નહોતા થતા અહીંથી, હવે થઈ ગયા છે. આમ જો જો દેખાય સામે ખમો બતાવું.
જો આ ગિરનારના દર્શન કરી લ્યો અને આગળ નવનાથના ધૂણાના દર્શન કરાવું. અને આમ જો પૂગી ગયા છે નવનાથના ધૂણે, આનંદ આવી ગયો. શું કેવું ભાઈ લોક, મજા આવી ગઈ ને? કેમ પણ વ્યૂ વ્યૂ કઈ ઘટે? વ્યૂ માટે તો ભલા માણસ અહીંયા આવવાનું છે. આમ જો કાંઈ ઘટે નહીં, આખું junagadh હું બધું દેખાય એમ જાય અહીંથી. એક નંબર. થોડો ખાસ ચડી ગયો છે પણ મજા આવી ભલા માણસ. મહેનત થાય એ પ્રમાણે સામે નજારો એવો છે ને ભલા માણસ, શું કેવું હે? હાલો જોતા રહેજો આગળ.
किसी मंजर पर मैं रुका नहीं, कभी खुद से भी मैं मिला नहीं, ये गिला तो है मैं खफा नहीं, शहर एक से गांव एक से लोग एक से नाम एक हो फिर से उड़ चला मैं।
ફાઇનલી મિત્રો હવે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે નવનાથ ધૂણાના. અને આમ જો ધીમે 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 હવે ઉતરે છે બધા આખું ગ્રુપ. આમ જો પાણી બાણી પૂરું થઈ ગયું છે અને હવે બધા ભૂખા થયા છે. શું કેવું હે, ભૂખ લાગી છે ને? હાલો કાંઈ વાંધો <laughs> સમજ રહ્યો.
એની કાંઈક બીજી જ
અને નિરાતે ઉતરજો ભાઈ, ઓ ભૈયા નિરાતે ઉતરજો ભૈયા. કુપાલભાઈ હાલો વિજય, શું કઈ જોવાનું છે, કઈ વાત છે?
એ બોલો તું માલે ભાઈ પેલા મારા મામા.
હાલો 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 હાલો, હવે વ્લોગ બંધ કરી દો ભાઈ, મારે પેલા ધ્યાન આમાં આપવું પડે. તો ગાઈજી હવે આમ જો ઉતરવામાં અડધે પલ્લે પૂગ્યા છે, પણ આમ જો હવે હે ને શું કેવું ભાણા, ભૂખ લાગી છે ને?
તો ભાઈ वो नहीं બોલના થા.
નહીં બોલના ચાહતા. भाना को है ना भूख बहुत लगी है, सिर्फ भाना को ही नहीं हम सबको भूख लगी है।
अच्छा।
देखो ये पग मोड़ाई गेला होजे गला सब बता ना सब दौड़ने लगे हैं, समझा? शर्ट काट काट के दौड़ने लगे हैं, क्योंकि क्या हुआ, क्योंकि प्रसादी लेनी है, પ્રસાદી નહીં પૂરી ખાવાની છે. અમાર જાણ અમારા માણા હોય ને જોઈએ કે પૂરી મિલે કાકા, પૂરી ને શ્રીખંડ ને એવું છે લે. હા એ તો વાત છે. આપણે રખડવા આવ્યા છીએ, શું કરવાનું? કાંઈ નહીં કરવાનું, ખાલી લાઈક કોમેન્ટ કરી ભાગી જાવ.
ऐसे तो नहीं होता है।
તો બસ મિત્રો આજના વ્લોગમાં આટલું જ હતું ભાઈ. ઘરે આવીને થાકી ગયા હતા ફૂલ, બરોબર. અને વિડીયો છેલ્લે સુધી જોયો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.